હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. ના હાલો આપણે જઈએ જામનગર, થોડું કામ છે તે બાને બતાવવાનું છે તે જતા આવી ને સાડા સાત જેવું થયું. હમણાં કૃષ્ણ આવીએ એટલે રોડેથી મળી જાય, એટલે વાંધો ના આવે, પાસે કૃષ્ણામાં જ આવતા રહી. હાલો મિત્રો, જો હમણાં કૃષ્ણ આવીએ, પોણા આઠથી આઠ વાગ્યાથી અમારે કૃષ્ણ નીકળે, એટલે રાહ જોઈને જઈ ઊભા થઈ. નાથી જવું હેલું, કેમ કે અહીંથી ડાયરેક્ટ મળી જાય ને એટલે જામનગર સુધી ક્યાંય ઉતરવું ના પડે, બદલવું ન પડે આપણે. ના હાવ હેલું છે. અને વાડી તમારે જો અહીં થોડીક જ છે, થોડુંક જ હાલવું પડે, બે ત્રણ રાહી વાલો એટલે તમારે આવી જાય. ને મજા આમ નંદાણાથી આવે કૃષ્ણા. તો અમારે હાલો અમારે જો કૃષ્ણ આવે છે. આખી ભેરિયામાં જગ્યા ક્યાંથી હોય બેહવાની? જામનગર આવતા ગયા એવા તો સાહેબી બટેટા બાફી રાખ્યા હતા, એટલે આપણે એને બધી ભાજી થઈ ગઈ કમ્પ્લીટ. હવે આપણે આમાં હે ને ખાટા બનાવવા હોય તો થોડીક સાહણી રાખી દઈ, સાહણી લઈ લઈ તો ખાટા બોર દઈ. હાલો જો આપણે સાહણી થોડુંક આવી ગઈ, થોડુંક બાકી છે હમણાં. સાહણી લઈને આમાં હે ને ખાટા બોર દઈએ. નાની સાહણી કે એવી બધી લેવાની ના હોય, ખાલી જે આમ છે ને હા તૂટી જાય એટલે હાલો. હાલો આપણે સાહણી આવી ગયો હે ને ખાટા હે પેકેટ લીધું હે ને તો બહુ મોરા ભાવતા નથી, નકર તો સારું ખાધી ખાતો હોય મોરા.
હાલો, આપણે જો ખાઈ થઈ ગયું મસ્ત એમ તૈયાર. અહીંયા જો બધાને દર્શન કરવા જવા દે, પણ અહીંયા હે ને કેટલા વર્ષોથી એવી ઘટના બની કે કોઈ જાય છે ને એ ડૂબી જાય છે, એટલે હવે આ લોકો જવાનું બંધ કરી દીધું છે, એટલે કોઈ જવા નથી દેતા. ખાતરની રિક્ષા આવી ગઈ, માંડવીમાં નાખવાનું હે. હું આસુ આસુ ઉડા દઈ. હાલો, કેટલી જાતનું આવ્યું? ઉકડાવ.
ઓહરીમાં જવા દેજે સાટા છૂટીને. હા હે.
રમે એવું ચાલીએ.
પાસે બે વાંજીનકી પડી હે.
તો ઓલો સુરેશભાઈ મને એમ કેતો હતો.
ત્રણ કોથળિયા હે.
સલ્ફર જોઈ.
સલ્ફર ખાતર. જો પાટલા અડી ગયા હે તો એ સાહેબને એમ થાય કે નાખી દેવું એક વાર, ભલે નાખે બીજું.
હે?
આ આપણી વાડીની માંડવી જ્યાં પાયા મીંડા ભટકવા પાટલા ક્યાંક ક્યાંક મોટા પાટલા હે ને ત્યાં જગ્યા દેખાય, બાકી ક્યાંય દેખાતી નથી. માંડવી ઓવર આપણી નંબર વન છે. ને આ માંડવીની દવા બધી રામરાવલથી માલદેવભાઈ ઓરડા હે ને ગુરુકૃપા એગ્રો, એમાંથી આપણે સાઈટી છે. અહીંની એક દવા સાટેલ નથી. એ દવા સસ્તી એ પડે તમારે ને રિઝલ્ટ એ સારું ને જોરદાર આવે દવા. એટલે બધેમાં હે ને બધેમાં જો હુયા તો જુઓ ને તો ખુશી ગયા હે ટાણ જારિયા સસા હાથ હાથ ભેગા સુયા હુયા હે. આમ જોવો ને તો નીકળો હુયો, બધા હુયા બેસી ગયા. ત્યાં નુકસાન કરવાનો આપણો જીવ ના હાલે એમ થાય કે ઉપાડવાનો. ને ડેડો હારા થઈ ગયા હે બધેમાં. ને હજી પાછો આનો કાલ રાઉન્ડ દવાનો મારવાનો છે. દવા આવી ગઈ છે આપણે ત્યાંથી. આ ત્રીજો રાઉન્ડ દવાનો આવે, કાલ ત્રીજો રાઉન્ડ મારવાનો હોય. અહીંથી લઈને એકવાર મારી દીધી હતી એટલે હું ચોથો થાય, પણ ત્યાંની દવા આવી ને ત્રીજો રાઉન્ડ છે. આપણે પહેલી વાર એકવાર મારી હતી ને એ એક અહીંથી લઈને મારી હતી દવાની, બાકી બધી ત્યાંની જ દવા છે. પડે રાઉન્ડ થોડુંક અહીં કરતાં તો સસ્તો જ પડે, ખાલી લેવા જવી પડે ખંભાળિયા સુધી, ખંભાળિયા સુધી આવી જાય. મજા એક નંબર માંડવી છે બધી. જ્યાં જોઈને નીકળો હોય ફૂટી પડ્યો. સેમ આગળમાં ડેડવા એવા થઈ ગયા બધેમાં. ને આપણે જ્યાં ખાતર આવી ગયું હે રિક્ષામાં ઉતારી લીધું. અને એ ભાઈ જો આમ જોવા ગયા હે માંડવી.